તો તમારો જે પડકાર ચાલી રહ્યો છે સરકારની સામે, એ બી કોઈ બી એક સરકાર સામે નહીં, કોઈ પર્ટિક્યુલર પાર્ટી નહીં, ઓલ ઓવર બધી પાર્ટીઓ સામે, તો તમને મૃત્યુથી ડર નથી લાગતો?
હમ હા સાહેબ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મૃત્યુથી ડર લાગે છે, પણ કેવા મૃત્યુથી? કે જાહેરમાં મર્ડર કરે ને એના મૃત્યુથી, અથવા તો જાહેરમાં નહીં તો મારી રૂમમાં આવીને, મારી પર્સનલ સ્પેસમાં આવીને કદાચ મારું મર્ડર કરી નાખે ને તો મને ડર લાગે છે. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે મર્ડર ન કરતા ફાંસી આપી દેજો. એવું લાગે ને કે તો મને પણ ગર્વ થશે કે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ સત્તાએ, કોઈ પણ સરકારે મને ફાંસી આપવાની જરૂર ક્યારે પડી કે હું એમના માટે એક મોટા મોટો કાંટો બની ગયો, એ અવરોધ છું હું એમના માટે, ત્યારે એને મને હટાવ્યો છે, બરોબર? અને ત્યાં સુધીમાં મેં મારી જેવા દસ નહીં પણ લાખો BALBHADRA PANDYA પેદા કરી દીધા છે ને ત્યારે મને ફાંસી આપવાનો નિર્ણય એ લોકો લે છે.
લે.
એટલે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મને ડર લાગે છે, પણ કેવા મૃત્યુથી? મને કાયરની જેમ મારું એન્કાઉન્ટર કરીને જાહેર રસ્તાની ઉપર કે કોઈ પણ જગ્યાએ મને મારી નાખવામાં આવશે તો હું ડરું છું. આજે હું મારું બલિદાન આપવા માંગુ છું, પણ કઈ જગ્યાએ? ફાંસીના માસડે ચડીને બલિદાન આપવા માંગુ છું.